ગત શનિવારે સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ મોરવા હડફનો પાંચમો વાર્ષિક ઉત્સવ બનાવવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન અતિથિ તરીકે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયતના સભ્ય રામુકાકા, ભાજપ મોરચાના વિજયભાઈ, હેમેન્દ્રભાઈ અને ભૂતપૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધર્મિષ્ઠાબેન તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગત શનિવારે સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ મોરવા હડફનો પાંચમો વાર્ષિક ઉત્સવ બનાવવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન અતિથિ તરીકે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયતના સભ્ય રામુકાકા, ભાજપ મોરચાના વિજયભાઈ, હેમેન્દ્રભાઈ, ભૂતપૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધર્મિષ્ઠાબેન, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતમાં આચાર્ય દ્વારા તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર વર્ષ દરમિયાન કોલેજમાં થયેલ પ્રવૃત્તિ અને વિકાસની માહિતી આચાર્ય ડોક્ટર કેદી છાયાએ આપી હતી. 2015માં શરૂ થયેલ આ કોલેજ સૌપ્રથમ મોડેલ સ્કૂલમાં બેસતી હતી. 2021માં તેમને કોલેજને પોતાના મકાન પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ છેલ્લા 3 વર્ષમાં તમામ ભૌતિક સુવિધા અને આઈટીને લગતી સુવિધાઓથી સજ્જ આ કોલેજ બનાવવામાં આવી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે ઇક્વિટી અને ઇક્વાલિટી, એટલે કે આ વિસ્તારના કુમાર અને કન્યાઓ બંનેને એક સમાન શિક્ષણ મળે, આ વિસ્તારના તમામ વિદ્યાર્થીઓને અમદાવાદ, surat, વડોદરાની કોલેજમાં જે સુવિધાઓ પ્રાપ્ત હોય તે તમામ સુવિધાઓ મોરવા હડફમાં પણ પ્રાપ્ત થાય તે માટે સતત પ્રયત્નો થતા આવ્યા છે. કોલેજ કેમ્પસને સંપૂર્ણ વાઈફાઈથી સુસજ્જ કરવામાં આવ્યું છે. લોકાર્પણ માનનીય નિમિષાબેન તરફથી કરવામાં આવેલા ઉપરાંત આગામી સમયમાં કોલેજ ગુણવત્તાસભર બને અને તે માટે કેન્દ્રીયકૃત સમિતિ સમક્ષ ઉપસ્થિત થાય તેવા આયોજન પણ વિચારવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય નિમિષાબેન તરફથી તમામ વિદ્યાર્થીઓને જરૂરી એવું પ્રોત્સાહન અને તેમના તરફથી જે કંઈ મદદ થઈ શકતી હોય તે કરવા માટે તત્પરતા બતાવી હતી. કોલેજમાં વિદ્યાર્થીઓની જુસ્સો જોતા માનનીય ધારાસભ્યશ્રીએ વિસ્તારની કન્યાઓ સુશિક્ષિત બને અને સમાજને ઉપર લાવે તેવી એક અપીલ કરી હતી. તેને લગતા પ્રશ્નો જે કંઈ હશે તેઓનું નિરાકરણ તેઓ જરૂર લાવશે તેવી હૈયાધારણા પણ આપી હતી. માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરેલ ઇનામ પ્રમાણપત્રોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું અને આ માટે કોલેજના વિદ્યાર્થી પ્રતિનિધિ સભાના ચેરમેન ગિરીશ મકવાણા, સભ્યશ્રી, અન્ય તમામ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Bureau report, S9 news, Panchmahal.